પ્રકૃતિ અને વન્ય પ્રાણીઓને નજીકથી નિહાળવા માટે તમે જો આફ્રિકા કે કેન્યા જવાનું આયોજન કરતા હો તો તે માંડી વાળજો, જેનું કારણ છે સ્ટેચ્યુ ઓફ યુનિટી. સરદાર પટેલની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સાથે ત્યાં બનાવવામાં આવેલ જંગલ સફારીનો પ્રવાસ આફ્રિકા કે કેન્યા ટૂરનો અહેસાસ કરાવશે. વળી તમને જંગલ સફારી પાર્કમાં એક નહીં અનેક મોગલી મળશે અને તેમને આર્ય થયા વિના નહીં રહે કે આ મોગલી એટલે કોણ? મોગલી એટલે ખૂબ જ જાણીતી બાળકથાઓના નાયક, જેવા જંગલ સફારીમાં એનિમલ કીપર તરીકે નોકરી કરી રહ્યા છે. તેવા આદિવાસી યુવાનોને હિંસક વન્ય પ્રાણીઓ અને નિર્દોષ પશુઓના દિલોજાન મિત્ર બની ગયા છે. તેમાં સડસઠ યુવાનો એવા છે જે અત્યારે એનિમલ કીપર તરીકે કામ કરી રહ્યા છે. એનિમલ કીપર તરીકે કામ કરી રહેલા યુવાનોને તમે મળો તો અચંબામાં મુકાઈ જશો. જેમ કે પહેલા સામાન્ય પગારે કામ કરતા અને વન્યજીવોના રેસ્ક્યુના અનુભવી ધર્મેન્દ્ર બારિયા ગેંડાની સાર સંભાળ રાખે છે.
નમસ્કાર, મારું નામ સંદીપ તડવી છે. હું અહીંયા ગાઈડ તરીકે ફરજ બજાવું છું અને મારા અહીંયા બે વર્ષ થઈ ગયા છે. જે મારું ગામ છે એ લીંબડી, જૂનું ગામ લીંબડી છે અને મારી વસાહત છે ચીચડા નવી વસાહત. અને અમે અહીંયા ગાડી બે વર્ષથી નોકરી કરીએ છીએ. અને બીજું કે હું પહેલાં બહાર સુરત કાં તો વલસાડ બાજુ નોકરી કરવા જતો હતો અને હવે હું અહીંયા નજીકમાં રોજગારી મેળવું છું, એટલે મને બહુ ખુશી છે અને મારી લાઈફ જે સારી રીતના ગુજરી રહી છે અત્યારે. અને મને આ જંગલ સફારીમાં નોકરી કરવાનું બહુ એમ ગમે છે વધારે, એટલે સારું છે. અને અમે અહીંયા લોકલ નોકરી રોજગારી મળી રહે છે એટલે બહુ સરસ છે.
નામ ભદ્રેશ કુમાર હર્ષદભાઈ વસાવા છે. મેં હાલ રાજપીપળા રહું છું, તાલુકો નાંદોદ, જિલ્લો નર્મદા. અત્યાર સુધી મેં જીવદયામાં કામ કરતો હતો સત્તર વર્ષથી. ત્યારબાદ કેવડિયા ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટીની બાજુમાં જે જંગલ સફારી બની છે તે અમને ખબર પડી કે જંગલ સફારી બની છે. ત્યાર પછી અમને ઘરે કોલ લેટર મળ્યો. ત્યાર પછી અમને અમે છ મહિનાની ટ્રેનિંગ કરી જુનાગઢ, પછી જુનાગઢથી અમે પંજાબ પણ લઈ ગયા, મૈસૂર પણ લઈ ગયા. ત્યારબાદ ગાંધીનગર ઇન્દોરા પાર્ક પણ અમે ટ્રેનિંગ કરી છે. અને હાલ હમણાં જે નોકરી મળી છે તે બહુ ખૂબ ખૂબ બહુ સારી નોકરી છે એમ. પહેલાં બેરોજગાર હતા, પણ આ ઘર આંગણે અમને નોકરી મળે તો બહુ સારું છે.
મારું નામ છે ધર્મેન્દ્ર કુમાર રમણભાઈ બારિયા. હું હાલ કેવડિયા કોલોનીમાં રહું છું. સરદાર પટેલ જીઓલોજીકલ પાર્કમાં હાલમાં એનિમલ કીપર તરીકે હું ફરજ બજાવી રહ્યો છું. સરદાર સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા બન્યા પછી ખાસ વિકાસ દરમિયાન અમને જે નોકરી મળી છે, ખુદ રોજગારી પ્રત્યે સડસઠ કીપરોની ભરતી કરાઈ હતી, એમાં અમે પણ ભરતીમાં સામેલ હતા. ભરતી પછી અમને ખૂબ સહકાર મળ્યો છે. એ પહેલાં હું નોકરી કરતો ત્યાં પણ એટલો સહકાર મળતો, અહીંયા પછી જાનવરો પ્રત્યે જે એટેચમેન્ટ છે એ અમારી સાથે હતું જ આગળથી પણ અને હમણાં પણ છે. એટલા માટે એનિમલ કીપરની નોકરી કરવામાં સૌ મોટો ફાળો. આર્થિક રીતે પહેલાં બહાર જવું મળે, થોડોક વધારે સેલરી માટે બહાર જવું પડતું, હવે ઘરના આંગણે જ નોકરી મળી છે, એટલે આર્થિક રીતે પણ સહાય રૂપે બની છે અમારે. સરદાર પટેલ ઝૂલોજીકલ પાર્કમાં નોકરી મળતા ઘરના આંગણે સુખી અને સારી રીતે જીવી શકીએ છીએ અમે.
હું બિંદુ શર્મા છું અને સુરતથી આવી છું. જંગલ સફારી અહીં એટલું બધું એન્જોય કર્યું કે નેચરલ લાગે છે, પક્ષીઓ કેદમાં નથી, અમે પક્ષીઓની વચ્ચે અંદર જઈને અને અમારી આજુબાજુ પક્ષીઓ ફરી રહ્યા છે. એવું નથી લાગતું કે પિંજરામાં પક્ષીઓ કેદ છે અથવા પશુઓ કોઈ રીતે આર્ટિફિશિયલ માહોલમાં રાખવામાં આવ્યા હોય. અને ખૂબ જ સરસ અહીંયાનું વાતાવરણ અને જંગલ સફારી એવું લાગે છે જાણે નેચરલ જંગલની અંદર અમે આવીને અને આ પક્ષીઓને નિહાળી રહ્યા છીએ, પશુઓને નિહાળી રહ્યા છીએ. ખૂબ જ એન્જોય કર્યું અને આ બધું જોવા માટેનું સૌભાગ્ય પ્રાપ્ત થયું, કારણ કે અહીં આટલું સરસ જે આયોજન ઊભું કરવામાં આવ્યું છે તે પાછળ આ સમગ્ર તંત્ર ખૂબ જ ખૂબ સાધુવાદને પાત્ર છે.
માહોલ છે અને એટમોસ્ફિયર છે ને જો જે લોકોની લાગણી અત્યાર લગીને અમે જોઈ છે, that is amazing. એ લોકો આપણાને જરા બી એવું ફીલ નથી થવા દેતા કે અમે ટુરિસ્ટ છીએ. એ બહુ મોટી વસ્તુ છે. Thanks.
મારું નામ તડવી ભાગ્યશ્રી છે, કાનજીભાઈ તડવી, અને હું ગડેસર ગામથી આવું છું. અહીંયા હું એનિમલ કીપર તરીકે કામગીરી કરી રહી છું. અમે અહીંયા આવતા પહેલાં બેરોજગાર હતા. અહીંયા આવીને અમને રોજગારી મળી છે. આટલા વિસ્તારમાં જોવા જઈએ તો ક્યાં એટલો એટલી સેલરી અમને મળતી નથી જે સફારી પાર્કમાં મળી છે. અને અહીંયા આવ્યા પહેલાં અમે બેરોજગાર જ હતા. આ વિસ્તારમાં એવો વિસ્તાર છે ને જ્યાં નોકરી મળવી અશક્ય છે. અહીંયા મળે છે બી નોકરી તો સેલરીનું વધારે વધારે સેલરી હોતી નથી. અહીંયા સફારી પાર્કમાં અમારે સેલરી અમને સંતુષ્ટ રીતે મળે છે અને અમને એનિમલ સાથે રહેવાનો મોકો બી મળે છે. અને જો અહીંયા ના આવતી તો મોદી સાહેબ જોડે મને મળવાનો બી મોકો ના મળતો. જે મેં ટ્રેનિંગ લીધી છે એનાથી પક્ષીઓને ટ્રેન કર્યા છે, એના સહારે મેં મોદી સાહેબને પેરોટ આપ્યો હતો, તે તેના બદલ મારા ઘરવાળા બી ખુશ છે. બધા સફારીમાં બી જે મને મોકો આપ્યો છે સફારીએ, તેના બદલ હું સૌને આભાર માનું છું. સ્ટેચ્યુ ઓફ યુનિટી અને જંગલ સફારી અમારે બન્યું છે તે અમારા માટે ખૂબ લાભદાયી છે. આદિવાસી ભાઈઓ બહેનોને રોજગારી મળી છે જે અમને અહીંયા શક્ય નથી. અને અહીંયા આવ્યા પછી અમને ખૂબ શીખવાનું મળ્યું છે. આદિવાસી આગળ આવ્યા છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી અને સફારીએ અમને આદિવાસીઓને જોબ આપીને ખૂબ સારું કામ કર્યું છે, તે બદલ એમનો ધન્યવાદ. Thank you.